નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળના જે દ્રશ્યો છે તે મોરબીના કેરાળાના હરિપર ગામના છે, જ્યાં ખેડૂતો માટે મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે અને 20 વીઘા જીરુનો પાક છે તે સંપૂર્ણપણે પૂરો થઈ ગયો છે. તે પ્રકારની સ્થિતિ અત્યારે તમે ખેતરમાં જોઈ શકો છો. તો મિત્રો, ખાસ કરીને આવું થવા પાછળ અનેક કારણો જવાબદાર હોય છે અને આ પાછળ ઘણા ખરા ખેડૂત મિત્રો છે તેમને ખૂબ જ મોટું નુકસાન ભોગવવાનો વારો આવે. કારણ કે તમે વિચાર કરો કે 20 વીઘા ખેતરમાં તમે જીરુંનું વાવેતર કર્યું અને સંપૂર્ણપણે આ પ્રકારની સ્થિતિ બની જાય તો એ ખેડૂત ઉપર શું વીતે? કારણ કે તેમને જે શિયાળુ પાક હોય છે 20 વીઘાનો, તેમાં ઘણો ખરો ખર્ચ કર્યો હોય છે, જીરુંનું વાવેતર કર્યું હોય છે, બિયારણના ખર્ચ હોય છે અને તેની પાછળ અનેક મહેનત હોય છે. અને ત્યારે ક્યારેક એવી પરિસ્થિતિનું નિર્માણ થાય જેને કારણે ખેડૂતો માટે કપરો સમય આવી બનતો હોય છે. અત્યારે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, મુખ્યત્વે જીરુના સુકારાના અનેક કારણો જવાબદાર હોય છે અને એમાંનું ખાસ કારણ જોઈએ તો ક્યારેક વાતાવરણ એવું હોય છે, વાદળછાયું વાતાવરણ હોય છે અને તમે પિયત આપી દીધું હોય તો આ સંજોગોમાં પણ જીરું બગડવાના ચાન્સ વધુ હોય છે. જીરું સંપૂર્ણપણે તમે સાંજે સારું જોયું અને સવારે ખેતરે જાઓ તો એ ખેતરમાં સંપૂર્ણપણે જીરું સુકાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ પણ ઘણીવાર બનતી નજરે પડે છે. તો સાથે સાથે આવી સ્થિતિ બનવા પાછળ ચોક્કસપણે અન્ય કારણોમાં જોઈએ તો સતત એક ધારું તમે વાવેતર કરતા હોય તો પણ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. એટલે સમયાંતરે વાવેતરમાં પણ ફેરફાર કરતો રહેવો, જેથી કરીને આ પ્રકારની સ્થિતિનો સામનો કરવાનો વારો ખેડૂત મિત્રોને ના આવે. ચોક્કસપણે આ ખેડૂત મિત્રોને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને આ બાબતની જાણ તેમને ચોક્કસપણે વિવિધ જે ખેતી વિભાગ છે તેમાં પણ કરવી જોઈએ, જેથી કરીને તેમને આ નુકસાનીનું વળતર મળવાપાત્ર પણ બની શકે છે. આભાર.